મગ ચલાવે પગ એ વાત તો સાવ સાચી, પણ એકના એક સ્વાદના મગ વારંવાર ના ભાવે. તો પછી ચાલો આજે ઘરમાં બધાને જ ભાવે એવા સ્વાદના ખાટા મગ બનાવીએ. આ ખાટા મગ તમને ભાત, રોટલી કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ખાટા મગ બનાવવા માટે મેં 1 કપ મગને સાફ કરી સારી રીતે ધોઈ 4 કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધા છે અને અત્યારે મગ સરસ પલળીને ફૂલી ગયા છે. હવે આપણે મગનું બધું જ પાણી નિતારી લઈશું અને મગને બાફવા માટે કુકરમાં ઉમેરીશું. સાથે મગ બાફવા માટે આપણે 1.5 કપ ભરીને પાણી ઉમેરીશું અને મગ વધુ સ્વાદિષ્ટ બને એ માટે હાફ ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે મીડિયમ ગેસની આંચ ઉપર કુકરની 2 વિસલ કરી કુકરને જાતે જ ઠંડુ પડવા દઈશું અને મગને બાફી લઈશું. અહીં આપણે મગ બફાઈ પણ જાય અને થોડા આખા પણ રહે એ રીતે મગને બાફવાના છે, એટલે મગ વધારે બફાઈને એકદમ ઢીલી દાળ જેવા ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ ખાટા મગ લીલા મસાલામાં ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે લીલો મસાલો કરવા માટે આપણે 3 તીખા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો અને 5થી 7 કળી લસણની લઈ તેને એકદમ બારીક ક્રશ કરી લઈશું અને વાટકીમાં કાઢી લઈશું. અહીં તમે મરચાં તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછા કરી શકો છો. મગને ખાટા કરવા માટે આપણે એક બાઉલમાં 1 કપ મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. જો તમે ખાટા મગ છાશમાં બનાવવા માગતા હો તો તમારે 2 કપ છાશ લેવી. સાથે દહીંમાં આપણે 2 ટેબલસ્પૂન ચણાનો લોટ, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર તેમજ 1.5 કપ પાણી ઉમેરી વિસ્કરની મદદથી લોટમાં ગાંઠો ના રહે તે રીતે સરસ બેટર તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી કઢાઈમાં 2 ટેબલસ્પૂન ઘી અને 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા રાખીશું. ઘી અને તેલ થોડા ગરમ થાય એટલે કઢાઈમાં આપણે હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું, 2-3 લવિંગ, એક નાનો ટુકડો તજ અને એક તમાલપત્ર ઉમેરીશું. વઘાર થોડો તતડવા લાગે એટલે કઢાઈમાં આપણે 1/4 ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને 2 આખા સૂકા મરચાં ઉમેરી વઘાર તૈયાર કરી લઈશું. વઘાર થઈ જાય એટલે કઢાઈમાં આપણે તૈયાર કરીને રાખેલો લીલો મસાલો ઉમેરી મસાલાને 1.5થી 2 મિનિટ જેવું સાતળી લઈશું. મસાલો સરસ સતળાઈને તેલ છોડવા લાગે એટલે કઢાઈમાં આપણે તૈયાર કરીને રાખેલું દહીંવાળું બેટર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને બેટરમાં એક ઉભરો આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં બેટરમાં એક ઉભરો આવી ગયો છે. હવે કઢાઈમાં આપણે બાફેલા મગ ઉમેરીશું અને મગને એક વખત બરાબર મિક્સ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર મગને 3થી 4 મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી દહીંની ખટાશ મગમાં આવી જશે અને બધા મસાલા પણ મગ જોડે ભળી જશે. તો થોડીવાર કૂક થવા દીધા બાદ હવે આપણા ખાટા મગ તૈયાર થઈ ગયા છે. આ ખાટા મગમાં આપણે 2 ટેબલસ્પૂન બારીક કાપેલી કોથમીર ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગરમા ગરમ ખાટા મગને આપણે પ્લેન રાઈસ અને પાપડ જોડે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ માપથી 3થી 4 વ્યક્તિ ખાઈ શકે તેટલા ખાટા મગ તૈયાર થશે.